નમસ્કાર મિત્રો, Shikshan Deep ચેનલના દિન વિશેષમાં આજે આપણે વાત કરીશું મકરંદ દવેની. એમની જાણીતી પંક્તિઓથી જ શરૂઆત કરીએ. જે મળ્યું માન્યું ઘણું, કાંઈ મને લેશ પણ ઓછાપણું લાગ્યું નથી. કોઈ હક દાવે કદી તારી કને, જિંદગી મેં કંઈ પણ માંગ્યું નથી. મકરંદ દવે, એમનું પૂરું નામ છે મકરંદ વજેશંકર દવે. એ ગુજરાતી ભાષાના કવિ હતા. તેમના કાવ્ય ગ્રંથો તરણા, જયભેરી, ગોરજ, સૂરજમુખી, સંજ્ઞા, સંગતિ, ઝબૂક વીજળી ઝબૂક વગેરે પ્રસિદ્ધ છે. તેમનો જન્મ ગોંડલ, ગુજરાતમાં તેર નવેમ્બર ઓગણીસો બાવીસના રોજ વજેશંકર દવેને ત્યાં થયો હતો. ગોંડલમાં તેમણે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા બાદ ઓગણીસો ચાલીસમાં રાજકોટની ધરમસિંહજી કોલેજમાં દાખલો લીધો અને ઓગણીસો બેતાલીસમાં ભારત છોડો આંદોલનમાં ભાગ લેવા માટે અભ્યાસ છોડી દીધો હતો. તેમના પ્રારંભિક જીવનમાં જ તેઓ આધ્યાત્મિક ગુરુ નાથાલાલ જોશીના સંપર્કમાં આવ્યા હતા. ઓગણીસો અડસઠમાં તેમના લગ્ન લેખિકા કુંદનિકા કાપડિયા સાથે થયા હતા. તેઓ પછી મુંબઈ સ્થાયી થયા હતા. તેઓ કુમાર ઓગણીસો ચુમ્માલીસથી પિસ્તાલીસ, ઉર્મી નવરચના ઓગણીસો છેતાલીસ, સંગમ, પરમાર્થી સામયિકો અને જય હિન્દ દૈનિકના સંપાદક રહ્યા હતા. ઈસવીસન ઓગણીસો સિત્યાસીમાં તેમના પત્ની સાથે તેઓ વલસાડ નજીક ધરમપુર ખાતે સ્થાયી થયા અને ત્યાં આદિવાસી કલ્યાણ અને આધ્યાત્મિક કેન્દ્ર તરીકે નંદીગ્રામની સ્થાપના કરી. સ્વામી આનંદ દ્વારા તેમણે સાંઈ ઉપનામ મળ્યું હતું. ઓગણીસો ઓગણએંશીમાં તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. તેમના આધ્યાત્મિક અને સાહિત્ય સર્જન માટે તેમને સાહિત્ય ગૌરવ પુરસ્કાર ઓગણીસો સત્તાણું, નરસિંહ મહેતા પુરસ્કાર, અરબિંદો પુરસ્કાર મળ્યા હતા. એકત્રીસ જાન્યુઆરી બે હજાર પાંચના રોજ નંદીગ્રામ વલસાડ ખાતે તેમનું અવસાન થયું હતું. Thank you.